હેલો ડિયર સ્ટુડન્ટ્સ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણા બધાની YouTube channel Kanejiya Sir. Yes વિદ્યાર્થીઓ, તો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવનારા ફેબ્રુઆરી મહિનામાં આયોજિત થનારી છે. અંદાજિત એક મહિનાનો સમય આપણી જોડે બાકી છે, તો સરસ મજાની આપણે તૈયારી કરવાની છે ફોરેસ્ટ ગાર્ડમાં. હવે તમને બધાને ખ્યાલ જ હશે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે સૌથી મહત્વનો વિષય છે એ પર્યાવરણ છે, અને પર્યાવરણ વિષયમાં પ્રશ્નો જે છે એ હંમેશા સમજણ શક્તિ આધારિત જ હવે પૂછાવાના છે. ફરીથી રિપીટ કરું છું, જે પણ વિદ્યાર્થીઓ નવા નવા આપણા પ્લેટફોર્મ પર જોડાઈ રહ્યા છે દરેકનું સ્વાગત છે. તો વિદ્યાર્થીઓ, જો આવનારી કોમ્પિટિટિવ એક્ઝામમાં જે પર્યાવરણના પ્રશ્નો છે ને એ સમજણ શક્તિ આધારિત પૂછાશે. યસ, ખાસ યાદ રાખજો, સમજણ શક્તિ આધારિત પ્રશ્નો હશે. યસ, મતલબ કે ગોખવાથી કામ ચાલશે નહીં. યસ, મતલબ કે ફક્ત તથ્યો પૂરતા નથી, ફક્ત તથ્યોથી કામ ચાલશે નહીં. ખાસ યાદ રાખવું, ફક્ત તથ્યોથી કામ ચાલશે નહીં, ફક્ત તથ્યો પૂરતા નથી. મતલબ કે તમે જસ્ટ આ રીતે તૈયાર કરો કે ભાઈ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી આ છે, રાષ્ટ્રીય પક્ષી આ છે, તો એટલી માહિતીથી કામ નહીં ચાલે. તમારે સમજણ શક્તિ પર પણ ધ્યાન આપવું પડશે, કારણ કે જે કમ્પ્યુટર બેઝડ એક્ઝામિનેશન હોય છે એમાં બધાને અલગ અલગ ક્વેશ્ચન પેપર આવતા હોય છે, ને તો એ વખતે સમજેલા હશો તો વધારે કામમાં આવશે. ચલો, કંઈ વાંધો નહીં. તો વિદ્યાર્થીઓ, હવે આપણે આગળ વધી જઈએ છીએ. યસ, તો આજે આપણે આપણો આ જે સેશન છે એનો ભાગ બે છે, અને ભાગ એક જો તમે ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અને આજે આપણે ભાગ બે ની ચર્ચા કરીશું કે મતલબ કે કઈ ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે. ચલો, તો દરેક વિદ્યાર્થીનું ભાગ બે માં સ્વાગત છે. અને હા, હજુ સુધી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો જો વિદ્યાર્થી, તમારી નજર સામે ક્વેશ્ચન્સ છે જ કે આપણા ગુજરાતમાં જીપીસીબી છે, મતલબ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, એની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો બહુ સિમ્પલ ક્વેશ્ચન છે. ચલો, વિચારવાનું સ્ટાર્ટ કરી દો. બધા ફટાફટ જવાબ પણ આપી દીધો હશે. હા, યસ, તો તમે સમજી શકો છો કે આનો આન્સર જે છે સી આવે, સી આનો આન્સર છે. સેવન્ટી ફોરમાં જીપીસીબીની સ્થાપના થઈ હતી. તો વિદ્યાર્થીઓ, હવે આમાં શું હોય કે તમારે આખી જીપીસીબીને લગતી થિયરી પણ ડિટેલમાં તમને આવડવી જોઈએ, એ તમારા માટે બેનિફિશિયલ છે. જુઓ, થોડું ડિટેલમાં જેટલું પણ આવડતું હશે, કન્સેપ્ટ જેટલા વધારે ક્લિયર હશે એટલું વધારે ફાયદો છે. તો ગુજરાતમાં પોલ્યુશનના કંટ્રોલ માટે જે સંસ્થા શરૂ થાય છે એને વિદ્યાર્થીઓ આપણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તરીકે ઓળખીએ છીએ. Yes, Gujarat Pollution Control Board, G P C B. અને આ જીપીસીબીની સ્થાપના નાઇન્ટીન સેવન્ટી ફોરમાં થઈ છે, ઓગણીસો ચુમ્મોતેરમાં. અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જે છે ને એનું હેડક્વાર્ટર વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં છે. યસ, આટલું ક્લિયર હોવું જોઈએ.
હા, અને હા, તમને એ પણ ખબર હશે કે આ સંસ્થાની જે સ્થાપના જે છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સ્થાપના વોટર એક્ટ અંતર્ગત થઈ છે. પાણીનો કાયદો ઓગણીસો ને ચુમ્મોતેરનો જે હતો ને, એના અંતર્ગત જ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સ્થાપના થઈ છે. બીજું વિદ્યાર્થી, તમને ખાસ ખબર હોવું જોઈએ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું જે હેડક્વાર્ટર છે એ આપણા ગાંધીનગરમાં છે. હવે પ્રશ્ન એ થાય કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર કંટ્રોલિંગ જે છે, નિયંત્રણ છે, એ ગુજરાત સરકારના કયા મંત્રાલયનું હશે? તો સ્વાભાવિકપણે એમઓઈએફ એન્ડ ડબલ સી મંત્રાલય જ હોય. એમઓઈ એમઓઈએફ નો મતલબ સમજાવું છું, don't worry. M O E F and double C મંત્રાલયનું જ હોય, જે આપણા ગુજરાત સરકારનું છે. હા, યસ, જે ગુજરાત સરકારનું પર્યાવરણીય મંત્રાલય જે છે ને, એને આપણે એમઓઈએફ એન્ડ ડબલ સી કહીએ છીએ. એમઓઈએફ એન્ડ ડબલ સી નો મતલબ શું સમજીએ? આનું ફૂલ ફોર્મ એ થાય કે Ministry of Environment and Forest and Climate Change. એને ગુજરાતીમાં કેવું હોય તો વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલય. જળ વાયુ પરિવર્તન મંત્રાલય. યસ, બિલકુલ. ચલો, તમને એ પણ ખબર હશે કે હાલ ગુજરાત સરકારમાં આપણા વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તનના જે મંત્રાલયના જે મંત્રીજી છે, એમનું નામ તમને યાદ જ હશે ને? એ પણ તમને ખબર હોવું જોઈએ. તો એ મંત્રીજીનું નામ છે મિસ્ટર મુલુભાઈ બેરા છે. Yes, Mister Mulubhai. Yes, Mister Mulubhai Bera. Yes, આ બધાને યાદ રહી ગયું હશે, મિસ્ટર મુલુભાઈ બેરા સાહેબ. યસ, મિસ્ટર મુલુભાઈ બેરા, જે હાલ આપણા ગુજરાત સરકારમાં વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલયના મંત્રીજી છે. અને અત્યારે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા જે છે એ તમે પાસ કરી જ દેશો, મને વિશ્વાસ છે. અને પાસ કર્યા પછી તમે જ્યારે નોકરીમાં જોઈન થશો તો સ્વાભાવિકપણે તમારે મન વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલયમાં જ કામ કરવાનું છે, હે ને? મિસ્ટર મતલબ મિસ્ટર મુલુભાઈ બેરાવાળું મંત્રાલય. ઓકે, તો આટલી માહિતી ડિટેલમાં તમને ખ્યાલ હોવી જોઈએ જ. ચલો, તો હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધી જઈએ. હાલો, તો બીજો ક્વેશ્ચન જે છે એ હવે તમારી નજર સામે સ્ક્રીન પર આવશે, ઠીક છે? પણ આ તો તમે I hope so કે આ તમને ક્લિયર થઈ ગયું છે. ઓકે, પરફેક્ટ. તમારે સ્ક્રીનશોટ કેપ્ચર કરવો તો પણ આનો કેપ્ચર કરી શકો છો. હા, યસ, તો હવે આપણે આગળ વધી જઈએ છીએ, આને રબ કરી દઈએ છીએ. યસ, ચલો, તો હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે સીપીસીબી વાળો ક્વેશ્ચન છે. તો જુઓ, નેક્સ્ટ ક્વેશ્ચન સીપીસીબી વાળો છે, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વાળો. એના સંદર્ભમાં નિમ્નલિખિત કથનો પર વિચાર કરો, કયું અથવા કયા કથનો સત્ય છે? પહેલું કથન છે સીપીસીબી વડાપ્રધાનના નિયંત્રણમાં છે. ના, વાત ખોટી ભાઈ. સીપીસીબી વડાપ્રધાનના નિયંત્રણમાં ન હોય, એ એમઓઈએફ એન્ડ ડબલ સી મંત્રાલયના નિયંત્રણમાં હોય, મતલબ કે વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલયના નિયંત્રણમાં. એટલે પહેલું વિધાન ખોટું છે. ચલો, સીપીસીબી એટલે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સ્થાપના એર એક્ટ અંતર્ગત થઈ છે. ના ભાઈ, એ પણ વાત ખોટી. એનો મતલબ શું થયો કે ભાઈ બેમાંથી એક પણ સ્ટેટમેન્ટ સાચું નથી, એક પણ સ્ટેટમેન્ટ સાચું નથી. એટલા માટે આનો આન્સર છે ડી આવશે. I hope so બધાને ક્લિયર થઈ ગયું હશે. જો સીપીસીબી વડાપ્રધાનના નિયંત્રણમાં ન આવે, સીપીસીબીની સ્થાપના એર એક્ટ અંતર્ગત થઈ નથી, મતલબ બેમાંથી એક પણ વિધાન સાચું છે નહીં, એટલા માટે આન્સર છે ડી. થોડું વિગતે સમજાવું તમને તો જુઓ તો વિદ્યાર્થીઓ, તમને એ ખ્યાલ જ હશે. યસ, થોડું વિગતે સમજી લઈએ. યસ, તો વિગતે થોડું સમજીએ આપણે. હા, તો વિગતે સમજીએ તો તમને બધાને ખ્યાલ જ હશે, સીપીસીબી એટલે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. તો તમને એ ખ્યાલ હોવું જોઈએ, જો અહીંયા સેન્ટ્રલ વર્ડ છે, મતલબ સેન્ટ્રલ ગવર્મેન્ટ આમાં ઇન્વોલ્વ હોય, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. ચલો, આમાં તમને એ ખબર હોવું જોઈએ કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જે છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ છે? બોલો વિદ્યાર્થીઓ, કહી શકો તો? સેવન્ટી ફોરમાં થઈ છે. ઓકે, કયા કાયદા અંતર્ગત આની સ્થાપના થઈ છે? તો વોટર એક્ટ ઓગણીસો ને ચુમ્મોતેર. ચલો, આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો સેન્ટ્રલ વર્ડ છે, અહીંયા આનું હેડક્વાર્ટર ન્યૂ દિલ્હી છે. ઓકે, તો ચલો, આ બધી વસ્તુ તમને ખ્યાલ હોવું જોઈએ. અને સીપીસીબી જે છે એના પર નિયંત્રણ વડાપ્રધાનનું ના હોય, વડાપ્રધાન કાર્યાલયનું ના હોય, પરંતુ એમઓએફ એન્ડ ડબલ સી મંત્રાલયનું, ખાસ ધ્યાનમાં રાખજો, એમઓએફ એન્ડ ડબલ સી. પણ અહીંયા એમઓએફ એન્ડ ડબલ સી કયું? ગુજરાત સરકારનું ના, અહીંયા ભારત સરકારનું. હા ને? આગળના ક્વેશ્ચનમાં શું હતો? આગળનો ક્વેશ્ચન જીપીસીબી નો હતો, મતલબ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો હતો, એટલા માટે ત્યાં ગુજરાત સરકાર આવતી હતી. જ્યારે અહીંયા જે ક્વેશ્ચન જે છે અત્યારનો એ સીપીસીબી છે, સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે, તો અહીંયા એમઓએફ એન્ડ ડબલ સી મંત્રાલય જ આવશે, પરંતુ એ ભારત સરકારનું આવશે. ચલો, કેન્દ્રમાં હાલ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી આપણા કોણ છે? તો તમને ખ્યાલ જ હશે, મિસ્ટર ભૂપેન્દ્ર યાદવ સાહેબ છે. યસ, મિસ્ટર ભૂપેન્દ્ર યાદવ સાહેબ. ભૂપેન્દ્ર પટેલ સાહેબ ને હોય, એ તો આપણા ગુજરાતના સીએમ છે. અહીંયા ભૂપેન્દ્ર યાદવ સાહેબ છે, જે કેન્દ્રીય પર્યાવરણ મંત્રી થશે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું, સરસ, એક્સલન્ટ. ચલો, હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. ત્રીજો ક્વેશ્ચન છે મીનામાટા. બહુ જ સરળ ક્વેશ્ચન છે કે મીનામાટા શું છે? તો સમજવા માટે પ્રયત્ન કરીએ. શું એક પ્રકારનો રોગ છે આપણા શરીરમાં થતો? હા, બિલકુલ. તો આ પહેલું વિધાન સાચું છે. અને તે જાપાનનું એક શહેર પણ છે. હા, બિલકુલ. એનો મતલબ અહીંયા પહેલું અને બીજું બંને વિધાન સાચા છે, એટલા માટે આનો આન્સર જે છે સી આવે. હાલો, તો વિગતે સમજાવું. એકચ્યુઅલમાં કહાની છે, ટૂંકમાં હું તમને કહાની સમજાવી લઉં છું કે મીનામાટા જે છે ને ઇન્ડસ્ટ્રીયલ સિટી છે, ઔદ્યોગિક સિટી હતું. એટલે ત્યાં શું હતું કે મર્ક્યુરીની બધી ફેક્ટરી હતી. યસ, મર્ક્યુરીની બધી ફેક્ટરી હતી. મર્ક્યુરી એટલે આપણે જેને દેશી ભાષામાં છોકરાઓ પારો કહીએ છીએ, એની ફેક્ટરી હતી. તો હાંજ પડે બધો પારો જે છે ને દરિયામાં નાખવામાં આવતો. તો દરિયામાં પારો જતો રહે. હવે પારાનું તો જૈવિક વિઘટન થાય જ નહીં, બાયોલોજીકલ ડિગ્રેડેશન થાય જ નહીં, એમના એમ તો પડ્યો રહે પારો. હવે જો શું થાય, એ પારો પાણીમાં જાય એટલે સૌથી પહેલા એ ઝૂ પ્લેન્કટન અને ફાઇટોપ્લેન્કટનમાં જાય. હા, ઝૂ પ્લેન્કટન અને ફાઇટોપ્લેન્કટન શું છે તમને ખ્યાલ જ હશે. હા, તો તમને સમજાવી લઉં છું. ઝૂ પ્લેન્કટન દરિયામાં રહેલું નાનામાં નાનું પ્રાણી છે એને ઝૂ પ્લેન્કટન કહેવાય, અને ફાઇટોપ્લેન્કટન જે છે એ દરિયામાં રહેલી નાનામાં નાની વનસ્પતિ છે, ખાસ યાદ રાખો. એમાં મર્ક્યુરી જતો રહે. હવે મર્ક્યુરીનું તો ડિગ્રેડેશન થવાનું જ નથી. હવે આગળ જતા મર્ક્યુરી જે છે નાની માછલીમાં જાય, નાની માછલીમાંથી મોટી માછલીમાં જાય, એટલે એમ કરતા કરતા આગળ મર્ક્યુરી વધતો જ જશે, વધતો જ જશે. અને હવે વારો આવ્યો જેપનીઝ લોકોનો. જાપાનીઝ લોકો મતલબ કે મીનામાટા શહેરના લોકો. યસ, મીનામાટા શહેરના લોકો. હવે તમે સમજી શકો છો કે જેપનીઝ લોકો સી ફૂડ ખાતા હોય છે, દરિયાઈ ખોરાક ખાતા હોય છે. એ આપણા જેમ કે ગુજરાતીની જેમ સેવ ટમાટરનું સબ્જી અને બટાકાની સૂકી ભાજીથી મન ના મનાઈ લે. આપણે તો ગુજરાતીઓ તો બહુ સીધા છીએ. હાંજ પડે બટાકાની સૂકી ભાજી અથવા તો સેવ ટમાટરની સબ્જી મળી જાય તો આપણે ભગવાનનો આભાર માનીએ છીએ કે ભગવાન તારો ખૂબ ખૂબ આભાર. આ તો જેપનીઝ લોકો છે ભાઈ, એ તો ભાઈ સી ફૂડ ખાય જ, એ તો નાની માછલી ખાશે, મોટી માછલી ખાશે, બધી માછલી ખાશે. દરેક માછલીના શરીરમાં રહેલું જે થોડું થોડું મર્ક્યુરી હતું એ બધું અક્યુમ્યુલેટ થયું, મતલબ એનું પ્રમાણ અથવા સંકેન્દ્રણ વધતું ગયું અને બધું જ જેપનીઝ લોકોના બોડી સુધી પહોંચી ગયું. અને પછી આ જેપનીઝ લોકો જે મીનામાટા શહેરના લોકો હતા ને, એમાં વિચિત્ર રોગ જોવા મળ્યો મર્ક્યુરીના કારણે. યસ, એટલા માટે એ રોગનું નામ પણ મીનામાટા જ પાડી દીધું, કારણ કે એનો સૌથી પહેલો પેશન્ટ મીનામાટા સિટીમાં જ નોંધવામાં આવ્યો હતો એટલા માટે. પછી જો કોઈ વ્યક્તિમાં મર્ક્યુરીના કારણે અમદાવાદમાં રોગ થાય, માન લો કોઈ વ્યક્તિ અમદાવાદ ગાંધીનગરમાં રહે છે અને એને શરીરમાં કદાચ મર્ક્યુરીના કારણે રોગ થાય, તો પછી તમે એને અમદાવાદ રોગ ના કહી શકો કે ગાંધીનગર રોગ ના કહી શકો, હા ને? જો તમારે કોઈ રોગનું નામ અમદાવાદ કે ગાંધીનગર પાડવું હોય તો તમારે એવો કોઈ રોગ શોધવો પડે કે જેનો આખા વર્લ્ડમાં ક્યાંય પેશન્ટ ના હોય અને પહેલો પેશન્ટ આપણા અમદાવાદ ગાંધીનગરમાં હોય, તો એને વાજતે ગાજતે તમે એને અમદાવાદ અથવા ગાંધીનગર રોગ કહી શકો, ઠીક છે? બાકી અહીંયા તો મીનામાટા જ રહેશે, ચાહે જાપાનમાં થાય કે ગાંધીનગરમાં થાય, મર્ક્યુરીના કારણે રોગ થયો તો પછી એને મીનામાટા જ કહીશું. I hope so તમને બધાને ક્લિયર થઈ ગયું છે. તો આવું ડિટેલમાં વિદ્યાર્થીઓ થિયરી સમજવી અત્યંત જરૂરી છે અને આપણા પ્લેટફોર્મ એટલે કે Kanejiya Sirના પ્લેટફોર્મ પર ડેફિનેટલી આવું સમજણ શક્તિ આધારિત માહિતી જ સમજાવવામાં આવશે. હા ને? તથ્યો તો વિદ્યાર્થીઓ જાતે પણ વાંચી શકે. મારા મત મુજબ ટીચરે હંમેશા કન્સેપ્ટ સમજાવવાનો હોય, બાકી તથ્ય જે છે, ફેક્ટ્સ છે, એ તો વિદ્યાર્થી બુક્સમાંથી પણ વાંચી શકે, ઠીક છે? પણ સમજવું અત્યંત જરૂરી છે, કારણ કે તમારા ક્વેશ્ચન્સ પેપર જે છે એ કન્સેપ્ટ આધારિત હોય છે, સમજણ શક્તિ આધારિત હોય છે. તો આવું સરસ મજાનું સમજણ શક્તિ આધારિત કન્ટેન્ટ તમારે સમજવું હોય અને શીખવું હોય, સમજણ શક્તિ આધારિત કોર્સ, યસ, સમજણ શક્તિ આધારિત કોર્સ છે આપણો સરસ મજાનો. યસ, હા, સમજણ શક્તિ આધારિત કોર્સ જો તમારે પર્યાવરણનો તમારે શીખવો હોય, સમજવો હોય, પર્યાવરણ અને ઇકોલોજી માટે, જે ફોરેસ્ટ ગાર્ડ માટે, બીટ ગાર્ડ માટે, યસ, તો ડેફિનેટલી તમે આપણો કોર્સ સબસ્ક્રાઇબ કરી શકો છો. એના માટે અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક પણ આપેલી છે, જેમાં આપણી એપ જે છે Kanejiya Sir એપ, એટલે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને Kanejiya Sir એપ જે છે એ ઇન્સ્ટોલ કરવાની છે, ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા પછી તમને સરસ મજાનો એક મંથનો કોર્સ તમે પરચેસ કરી શકશો. એક મંથ બાકી છે તો ડેફિનેટલી એક મંથનો કોર્સ તમે પરચેસ કરી શકો, જેમાં ફિફ્ટી પર્સન્ટ ઓફ અત્યારે ચાલે છે, તેનો લાભ ઉઠાવી શકો છોકરાઓ. અને આ જે કોર્સ જે છે પર્યાવરણનો છે અને એના સાથે ફ્રી બુક પણ તમને મળશે. યસ, સામાન્ય વિજ્ઞાનની જે મારા દ્વારા જ લખવામાં આવેલી છે, સામાન્ય વિજ્ઞાનની બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સની સરસ મજાની સામાન્ય વિજ્ઞાન પણ તમારા સિલેબસમાં છે ફોરેસ્ટ ગાર્ડમાં, તેની બુક પણ તમને ફ્રીમાં મળી જશે. ઠીક છે? યસ, તો આ કોર્સ પરચેસ કરવાની સાથે સાથે તમને બુક પણ ફ્રીમાં મળી જશે, તો આજે જ તમે લાભ લઈ શકો છો. ચલો, ક્લિયર, પરફેક્ટ. ચલો, મજા આવી ગઈ હશે તો આજે આટલું રાખીએ છીએ. અને નોમિનલ ફીસ જ છે આપણી, અને સિક્સ હંડ્રેડની આજુબાજુ જ છે. તમે એપ્લિકેશનમાં જજો, આઈડી આવી જશે. સિક્સ હંડ્રેડની આજુબાજુ નોમિનલ ફીસ છે, તો આ કોર્સ જે છે તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. નીચે લિંક આપેલી છે, ઠીક છે, એની મદદથી તમે પહેલાં તો એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો. ચલો, આજે આટલું રાખીએ છીએ. તમને બહુ જ મજા આવી હશે. અને જો હજુ તમે યુટ્યુબ ચેનલમાં આપણે લેટ જોડાયા હોય તો ફટાફટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો. ઠીક છે? યસ, તો ફરીથી મળીશું આપણા નેક્સ્ટ ભાગ ત્રણમાં. આજે આપણે ભાગ બે ભણી ગયા, ભાગ એક ભણવાનો બાકી હોય તો પ્લે પ્લેલિસ્ટમાં આપેલો છે, એની મદદથી જોઈ શકો. ચલો, મળીશું વધારે એનર્જી સાથે, વધારે ઉર્જા સાથે ભાગ ત્રણમાં. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ. Thank you.